નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફાઇનલી તમારી બધાની દુઆ અને તમારી બધાની પ્રાર્થનાના કારણે આજ તબિયતમાં ઘણો બધો સુધાર થઈ ગયો છે અને ફાઇનલી હવે જવાનું છે ટાંકા તોડાવવા માટે, બરાબર છે? અને ટાંકા તોડાવીને ત્યાંથી જવાનું છે આપણે મા ચામુંડાના દર્શન કરવા ઊંચા કોટડા, બરાબર છે? જોકે અહીંયા દવાખાનાથી થોડુંક નજીકમાં જ છે, બરાબર છે? એટલે આપણે માતાજીના દર્શન કરશું અને હું તમને પણ કરાવીશ, તો આ વિડીયો અંત સુધી જોજો, બરાબર છે? આપણો પેલો ભાગ તમે જોયો અને આ બીજો ભાગ અહીંયાથી સ્ટાર્ટઅપ કરીએ, બરાબર? અને માતાજીના મંદિરેથી આપણે રિટર્ન આવીએ ત્યારે આપણે આ બ્લોગને આપણે પૂરો કરશું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફાઇનલી અમે ખાવાથી નીકળી ગયા અને પહોંચી ગયા મવા બસ સ્ટેન્ડ. જ્યાંથી અમારે જવાનું હતું કળસાર. તો પછી હવે ફાઇનલી અમે કળસાર તરફ નીકળી ગયા અને કળસાર પહોંચી ગયા. આ છે કળસાર, કળસારની સૌથી મોટી હોસ્પિટલ સદભાવના હોસ્પિટલ. જોઈ લો, આ છે સદભાવના હોસ્પિટલ. તો તમને આગળના વિડીયોમાં હોસ્પિટલ બતાવી દીધી હતી અને એની ફેસિલિટી પણ. તો આ લાઈન છે જ્યાં બધા દર્દીઓ ઊભા છે. આપણી લાઈનમાં નથી ઊભું રહેવાનું અને આપણે જવાનું છે આગળ ટાંકા તોડાવવા માટે. એટલે આ લાઈનમાં આપણે ઊભું રહેવાનું નથી, આજ આપણે બેઠવાનું છે આ લાઈનમાં. સાત નંબરના રૂમમાં જવાનું છે. એટલે કાકા અને દાદા બે આપણો સપોર્ટ કરતા સામે બેઠા છે અને ફાઇનલી ટાંકા તૂટી ગયા, બરાબર છે? આપણે આવી ગયા છીએ બહાર અને હવે જવાનું છે કોટડા મુકામે માતાજીના દર્શન કરવા માટે. તો આ વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી ટાંકા તૂટી ગયા છે અને હવે અમે જાય છીએ ઊંચા કોટડા. ફાઇનલી આપણે બેસી ગયા છીએ એસટી બસની અંદર. એસટીમાં બેસવાની મજા ખરેખર બહુ આવે, બરાબર? ગામડે આવી એટલે એસટીમાં બેસવાની ખરેખર મજા આવે. અને ફાઇનલી આપણે ઊંચા કોટડાના ગેટે પહોંચી ગયા છીએ. હવે આપણી બસ વળાંક લે છે અંદર ગેટની અંદર. તો ફાઇનલી હવે વળાંક લઈને આપણે હવે ઉતરવાનો સમય થઈ ગયો છે. તો હવે આપણે ઉતરી જઈએ આ બસમાંથી. ઉતરીને કાકા હવે આગળ છે અને દાદા કોકની હારે વાત કરી રહ્યા છે. તો ફાઇનલી ટાંકા તૂટી ગયા છે અને આપણે ઊંચા કોટડા પહોંચી ગયા છીએ મા ચામુંડાના દર્શન કરવા માટે, બરાબર? આવી સારી તબિયત છે, માતાજીના દર્શન કરી લેવી હવે, બરાબર? અને તમને દર્શન કરાવું થોડીક વારમાં, એટલે વિડીયો અંત સુધી જોતા રહેજો. કયો ફોટો?
તારા નાનપણનો છે.
પ્રેરણ કાકાને ખબર છે?
હા, મને ક્યાંથી ખબર હોય? કોને?
હજી ધીમે ધીમે આગળ વધવાનું છે આપણે. પ્રેરણ કાકા ક્યાં જવાનું છે હવે?
ઊંચા કોટડા.
અહીંથી જવાનું છે આગળ.
હા.
તો ફાઇનલી સામે તમે જોઈ રહ્યા છો એ છે મેન ગેટ, અને ત્યાંથી અંદર જઈએ એટલે આજુબાજુમાં તમે જોવો છો આ સરસ મજાની દુકાનો આવશે, જ્યાં તમને શ્રીફળ, ચૂંદડી વગેરે, રમકડા, બધી ખાણીપીણીની વસ્તુઓ વગેરે તમને જોવા મળશે. ખરેખર અહીંયા એક મેળા જેવું વાતાવરણ છે અને ખરેખર આનંદમય. એક બાજુ ભક્તિમય વાતાવરણ હોય, એક બાજુ આવું આનંદમય વાતાવરણ, ખરેખર મજા આવે. તો ફાઇનલી આપણે પહેલાં તો શ્રીફળ લઈ લેવી અને ઉપર જઈને આ ભગવતીને અર્પણ કરવાનું છે, એટલે શ્રીફળ લઈ લેવી પહેલાં. અને અંદર ઉપર જતા સૌથી પહેલાં તો કાળ ભૈરવ દાદા આવશે. જય કાળ ભૈરવ દાદા. કાળ ભૈરવ દાદાના દર્શન કરી લેવી. ત્યાંથી આપણે વધવાનું છે આગળ. ધીમે ધીમે અહીંથી સીધે સીધું જવાનું છે. પ્રવીણ કાકા આપણો વેઇટ કરે છે. પ્રવીણ કાકા, તો ચાલો હું અને પ્રવીણ કાકા હવે નીકળીએ દર્શન કરવા માટે આગળ. આ મંદિર છે મેન, અને અહીંથી આપણે આગળ વધવાનું છે. આ ચુંદડીને એવું બધું વગેરે લેવાનું બાકી હોય તો અહીંથી લઈ લેવાનું. અહીંયા પણ ઉપર દુકાન છે. તો ફાઇનલી આપણે મા ભગવતીની આરાધના કરવા આવી ગયા છે. તો ફાઇનલી આ મા ચામુંડાનું શક્તિપીઠ છે અને મા ચામુંડાની આ ધજાને જોતા જાણે એમ લાગે મા ચામુંડા આપણી હારે હાજરા હાજર વાત કરતી હોય. તો મા ચામુંડાને એક આપણે શ્રીફળ અર્પણ કરીને તમને મા ચામુંડાના દર્શન કરાવવું. બોલીએ શ્રી મા ચામુંડા માત કી જય. કહેવાય છે કે મા ચામુંડા ત્રણ જગ્યાએ પૂજાય છે. મા ચામુંડા અહીં સવારમાં કોટડામાં હોય છે અને બપોરના દર્શન મા ભગવતી ચોટીલામાં અને પાનેરા મંદિર છે વલસાડ પાસે, ત્યાં રાત્રે ત્યાં રોકાણ કરે છે. આવી રીતે માતાજીના ત્રણ સ્વરૂપ છે એવું કહેવામાં આવે છે. લોકવાયકા એવી છે કે કહેવાય છે કે મા કાળિયા ભીલની દેવી હતી અને કાળિયા ભીલનો ખૂબ મોટો ઇતિહાસ પણ છે એવું કહેવાય છે. ઇતિહાસની વાત કરીએ તો હું તમને ટૂંક સમયમાં એક નવો વીડિયો રજૂ કરીશ, જેમાં મા ચામુંડાના ઇતિહાસની વાત કરીશ. અને હવે હું તમને દેખાડવા જઈ રહ્યો છું, આ છે ખાંડિયા ત્રિશુલ. ખરેખર આ ખાંડિયા ત્રિશુલને તમે જોશો તો તમને ખરેખર અંદાજ આવશે કે અહીંયા કઈ શક્તિ છે. અહીંયા મા ભગવતીનું સ્થાનક અને આ ખાંડિયા ત્રિશુલ, ખરેખર મા ચામુંડા અહીંયા છે. તો ફાઇનલી તમે ખાંડિયા ત્રિશુલના દર્શન કર્યા. ખરેખર આવા ખાંડિયા ત્રિશુલ તમે ક્યાંય જોયા નહીં હોય. ખરેખર અહીંયા આવશો તો અદ્ભુત દર્શન કરવા તમને મળશે. અને હવે આપણે જવાનું છે સામેની સાઈડ, જ્યાં ચાની પ્રસાદી લેવાની છે. તો આપણે ચાની પ્રસાદી પહેલાં લઈ લેવી અહીંયાથી. આપણે ચા જાતે જ લેવાની હોય છે અને ચા પીધા પછી આપણે આપણી રકેબી પણ જાતે ધોઈને અહીંયા મૂકી દેવાની. જે કોઈ અહીંયા આવે તો આ વ્યવસ્થાનું ધ્યાન રાખવું, બરાબર? જોઈ લો, હું અને પ્રવીણ કાકા બંને ચા પી લેવી. ચાલો.
બધા એમ કે કાળિયા ભીલની ઓલી છે, શું છે?
એ બધા બધું સણાઈ ગયું છે. કોઠી હતી, કોઠી હતી, કોઠી સણાઈ ગયું બધું.
હા, કાળિયા ભીલની કોઠી હતી
એ બસ અહીંયા અહીંયા જ હતી બટા, મંદિરને અહીંયા જ હતી. આ બધું બોરાઈ ગયું છે, આ બધું બોરાઈ ગયું બધું અહીંયા, આ બધું બોરાઈ ગયું.
એવું છે.
હું હવે ઓલા કાળિયા પેલી કોઠી ક્યાં હતી?
હા, શું છે બાપુ?
જો આ ગૂગલ,
હા,
આ ગૂગલ, આ લોબા.
કાળિયા ભીલની કોઠી જોવા ગયા અમે, પણ કાંઈ કોઠી અમને મળે નહીં કાંઈ. પ્રવીણ કાકા ગોતતા હતા ક્યાંક, તમને મળી ગયા ભાઈ કાળિયા ભીલની કોઠી?
નહીં નહીં, બધું સાંઈ સણાઈ ગયું, બધું બધું સણાઈ ગયું છે અહીંયા.
પાકું? આપણે જોઈ હોય જાય, આમ ફરીને જવાનો રસ્તો છે, મેં ભાડો છે, જવું છે?
જોયો છે જાય આગળ
સડી આપશો ને અહીંયા ચડવા જેવું છે. તમે જોયું બાપુ
હા,
કોઠીનો રસ્તો?
વીન શું કરે? આ ગૂગલ છે ને આ લોબાન.
ગૂગલને લોબાન લઈ આવ્યા છે. હવે શું કરશો આનો? ધૂપ કરશો ઘેર જઈને?
હા,
ઘેર જઈને ધૂપ કરશો?
એને શું કરે? કઈ નાસ્તો કરવાનો ન આવે.
ખરેખરમાં ભગવતીના દર્શન કર્યા, ખૂબ મજા આવી, ઘણો આનંદ થયો અને દવાખાનામાંથી આજ બહાર નીકળી ગયા છે અને ખરેખર આ બહુ મોટી વાત છે મારા માટે. તમને હું એક્સપ્લેન નહીં કરી શકું, પણ ખરેખર બહુ જ આનંદ છે આજ. કેટલા સમયથી માતાજીના દર્શન કરવાના હતા. દર વખતે અહીંયા સુધી આવીને અહીંયાથી પાછા વયા જતા, પણ કાંઈ સેટિંગ નહોતું આવતું. ખબર નથી કે દવાખાનું આવશે અને સરસ મજાના ટાંકા તૂટશે અને પછી અહીંયા દર્શન કરવા આવવાના થાય. તો ફાઇનલી આજ માતાજીના દર્શન થઈ ગયા. બહુ ઝાઝા સમય પછી મા કુળદેવીના દર્શન. આજે દસમ છે અને દસમના સરસ મજાના દર્શન કર્યા મેં, બાપુજીએ અને અમારે પ્રવીણ કાકાએ. બરોબર? તો હવે આપણે પ્રસાદી લેવા જવાની છે. હે, પ્રસાદી લેવા જવાની છે.
ક્યાં?
માતાજીનું મંદિર પાછળ છે અને હવે અમે અહીંથી
નીચે ને.
ના, કોણ આવે?
લેવી છે વિદાય. નીચે જાય છે, ત્યાંથી પ્રસાદી લઈને હવે અમે પછી આગળ વધશું. જય શ્રી કૃષ્ણ. તો ફાઇનલી આપણે હવે ધીમે ધીમે નીચે ઉતરવાનું છે અને નીચે ઉતરીને આપણે લેવા જવાનું છે પ્રસાદ. તો આપણે ધીમે ધીમે નીચે ઉતરીએ. ઢાળ છે, ધીમે ધીમે ઉતરવાનું છે આપણે. તો ઢાળ ઉતરતા જ આપણને વચ્ચે આવી ગયો મંદિર. તો પહેલાં આપણે ભગવાન રામચંદ્રજીના દર્શન કરી લેવી અને પ્રવીણ કાકા જાય છે દર્શન કરવા માટે, તો ફટાફટ દર્શન કરીને આવી જઈએ. ખરેખર આ રામજી મંદિર અદ્ભુત છે. અહીંયા ઓછા કોટડાની અંદર જાનકીજી, ભગવાન રામચંદ્રજી અને લક્ષ્મણજી.
ખરેખર આ નાના રમકડાને જોતા આપણને આપણું નાનપણ યાદ આવી જાય. નાના નાનો હિંચકો હોય, નાના નાના રમકડા હોય, ઢીંગલી હોય, કાંઈ ન ઘટે. જો મજા આવી જાય. વાહ, મસ્ત દુપટ્ટા, માતાજીની ચુંદડી. એટલું મોટું ભોજનાલય છે અને આપણે ભોજનાલયની અંદર જવાનું છે, બરોબર? મોટા મોટું ભોજનાલય છે અને આપણે હવે પ્રસાદી લેવા જવાની છે અંદર. પ્રસાદી લઈ લેવી. ચંપલ બહાર કાઢવાનું, પ્રસાદ લેવા માટે લાઈનમાં જવું, વધારાનો હેઠવાળા કચરા પેટીમાં નાખવો અને પ્રસાદ લીધા વગર વાસણ પોતે સાફ કરવા. તો અહીંથી આપણે ચપ્પલ કાઢી નાખવાના છે ને હવે અહીંથી રસ્તો છે અંદર, આપણે વહી જવાનું અંદર, બરાબર? અહીંથી આપણે જવાનું છે અંદર, બરાબર? ગુડ. આપણે પ્રસાદી લઈ લેવી, પછી મળીએ, બરાબર? અહીંયા પ્રસાદી ખાઈ લીધા પછી સરસ મજાની ડીશ અને વાટકો આપણે ધોઈ નાખવાનો સારી રીતે, બરાબર છે? આ પાછળની સાઈડ તમે જોયું ત્યાં વાસણ ધોવાનું છે, બરાબર? અને પાછળનો આખો પરિસર છે, આ આ આખું ભોજનશાળા છે જ્યાં આપણે હમણાં અભી હાલ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો, બરાબર છે? તો હવે આગળની વ્યવસ્થા તમે જોશો. હા બાપુ, પ્રસાદી લીધી તમે?
હા, મજા આવી ને,
મજા આવી? કેવું લાગ્યું અહીં માતાજીના દર્શન કર્યા તમે?
મજા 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 આવી ગઈ. એને કઈ જવા દે.
હે, આ ટાંકા બાકા તોડી આવ્યા દવાખાનેથી આજ, એ બારામાં કાંઈ કેવું છે?
હા, કાંઈ કેવું નથી. હવે છે ને ટાઈમ ટાઈમ દવા લીધા કરજે,
હા હા,
એક દી પાડતો નહીં,
પાડતો નહીં, એને એકલે એકથી પાછું ગોતવાનું થાય.
તમારે કાંઈ પ્રેણ કાકા
ખાવા પીવાનું ધ્યાન રાખજો. દવા સવારે ઉઠીને નીત લઈ લેવાની, કોઈ વસ્તુ ભૂલાય નહીં, સમયસર જમવા ને આવ જમવા દર્શન કર્યા, માતાની મજા આવી ગઈ, પ્રસાદી લઈ લીધી, આનંદ આવી ગયો.
દર્શન કર્યા માતાજીના? હે, તમે ને મેં બે, આપણે બે ઘણા ટાઈમથી દર્શન કરવાના બાકી હતા.
હા, થઈ ગયા જ, થઈ ગયા થઈ ગયા, બહુ મજા આવી ગઈ.
હે, થઈ ગયા ને આજ? મજા આવી ગઈ ને? પ્રસાદી લઈ લીધી આપણે.
હા,
હવે આપણે અહીંથી ક્યાં જવાનું છે? દરિયાકાંઠે જવું છે કે હવે
નહીં હવે અહીંથી આમ આમ રાઉન્ડમાં આટો મારી પછી બહાર નીકળો.
દરિયાકાંઠે એક આંટો મારી આવી પછી વયા જ આવી. હે, દરિયાકાંઠે જાય છે. જો દરિયો એમ બાકી.
તો ફાઇનલી આપણે દર્શન કર્યા. એ સામે જે ધજા છે ત્યાં મંદિર હતું, ત્યાંથી આપણે આવી ગયા અહીંયા. અને પ્રવીણ કાકા અત્યારે બતાવે છે કે એ મંદિર છે ને ત્યાં નીચે આમ ઉતરાય એવું છે, અને ત્યાં કહેવાય છે કે કાળિયા ભીલની કોઠી હતી અને ત્યાં કોઠીમાં એ બધું ધન સંઘરતા. ઇતિહાસ તો એવું કહે છે કે કાળિયા ભીલની વારેમાં ચામુંડા હંમેશા રહેતી અને એનું રક્ષણ કરતી. આ મંદિર છે માં ચામુંડાનું.
જવાની મનાઈ છે પણ આપણે જઈએ છીએ, કારણ કે આપણે યાર પ્રવીણ કાકા છે, બરોબર, એને લઈને જઈએ છીએ આપણે. કા પ્રવીણ કાકા, દરિયા કાંઠે અવાય નહીં દર્દીને લઈને, દર્દીને લઈને ન અવાય.
ઓ દરિયા કાંઠે, દરિયા કાંઠે હવાય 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 હવાય.
હવે સારું થઈ ગયું.
આ હવા તો હારી કહેવાય. આવી હવા તો ભાઈ દરિયા કાંઠે તો ભાગશાળી મળે ભલા.
કોટડાનો દરિયો કાંઠો તો આમ ભાગમાં હોય એને મળે. હે, આપણે આમ જઈ વેળો આવે છે બાજુ,
હા બાપ, મજામાં કઈ ઘટે?
મજા આવે છે તમને?
હા,
હે, પવન કેવો આવે છે?
લેરો લેરો કઈ ઘટે જ નહીં.
હે, જો હવે અહીં લહેર આવે છે કે નથી આવતી? જો આગળ આવે છે, જો આવી આવી ને. હવે આપણે છે ને પ્રવીણ કાકાને થોડાક ફોટા પાડી લેવી, બરોબર?
હા.
એને ફોટા પાડવા છે એટલે ફોટા પાડી લેવી. પ્રવીણ કાકાને આપણે ફોટો પાડવા સ્પેશિયલ ત્યાં મોકલી છીએ એટલે આપણે. હો હાલો.
ખરેખર આ દરિયાને જોતા આપણું મન શાંતિ અનુભવે છે. ખરેખર જાણે એવું લાગે કે દરિયો આપણી સાથે વાત કરતો હોય. ખરેખર એની વાત જ કંઈક અલગ છે.
તો ફાઇનલી માતાજીના દર્શન કરી લીધા, હોસ્પિટલનું કામકાજ સંપૂર્ણ રીતે પૂરું થઈ ગયું અને આપણે તબિયત કમ્પ્લીટ થઈ ગઈ છે અને માતાજીના દર્શન કરી લીધા છે, દરિયાકાંઠે આંટો મારી લીધો છે. તો હવે હું અને દાદા અને આપણા પ્રવીણ કાકા હવે અમે અહીંથી રજા લેવી છે અને અહીંયા આપણે આપણો વ્લોગને પૂરો કરીએ છીએ.
આ છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફરી મળીશું નવા વિડીયોમાં નવી કોઈ માહિતી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે ભાઈ તમે અમારા માટે ભગવાનને થોડી થોડી પ્રાર્થના કરી અને અહીં સુધી તમારી સુધી પહોંચી ગયા પાછા અને ફરી એકવાર વ્લોગ બનાવતા થઈ ગયા, બરોબર, હાજા નરવા. તો એ બધા માટે thank you very much, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.